કરી છે. તેમ છતાં અનેક જટિલ સમસ્યા એવી હોય છે કે જે મેડિકલ ક્ષેત્ર માટે પણ પડકાર સમાન હોય છે, પરંતુ અનુભવ અને દ્રઢ મનોબળનો જ્યારે સંયોગ થાય ત્યારે આવા અનેક પડકારો પર પૂર્ણ વિરામ મુકાય છે. અમદાવાદની જાણીતી SMS હોસ્પિટલમાં આવી જ એક જટિલ સમસ્યાનું સુખદ નિરાકરણ લાવવામાં આવ્યું છે.
21મી સદી ટેકનોલોજીનો યુગ, જેમાં અનેક ક્ષેત્રોમાં અમૂલ્ય પરિવર્તનો આવ્યા છે, તો આધુનિક યુગમાં મેડિકલ ક્ષેત્રે પણ અનેક સિદ્ધિઓ હાંસિલ કરી છે. તેમ છતાંય અનેક જટિલ સમસ્યાઓ એવી હોય છે કે જે મેડિકલ ક્ષેત્ર માટે પણ પડકાર સમાન હોય છે. આવો જ એક કેસ અમદાવાદના વાડજમાં રહેતી 19 વર્ષીય યુવતીમાં જોવા મળ્યો હતો. આ યુવતી 2 મહિનાથી ગરદનના મણકાના ટીબીથી પીડિત હતી. ગંભીર સમસ્યાથી પીડિત આ યુવતીની ગરદન એકદમ નમી ગઈ હતી, જેથી તેને સીધું જોવામાં પણ મુશ્કેલી થતી હતી, જેની અસર શરીરના અન્ય ભાગોમાં પણ વર્તાઈ હતી. યુવતીના હાથ પગના સ્નાયુઓમાં નબળાઈ આવી ગઈ હતી, જેથી તેને હલનચલનમાં પણ તકલીફ થવા લાગી હતી. જેની સારવાર માટે યુવતીનો પરિવાર અનેક સરકારી અને ખાનગી દવાખાનાઓ ફરી વળ્યા હતા, પરંતુ સોલા સિવિલ, અસારવા સિવિલ અને પ્રાઇવેટ હોસ્પિટલમાં કોઈ નિદાન ન થયા. અંતે થાકેલો નિરાશ પરિવાર SMS હોસ્પિટલમાં પહોંચ્યો. અદ્યતન અને સચોટ નિદાન માટે જાણીતી SMS હોસ્પિટલે આજે આ યુવતીને નવું જીવન આપ્યું છે. Rarest of the rarest case ગણાતા આ કેસને SMS હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર પ્રભાકરે હેન્ડલ કર્યો હતો. કેસ મોસ્ટ ચેલેન્જિંગ હતો, પરંતુ ડોક્ટર પ્રભાકરનો 40 વર્ષનો અનુભવ અને તેમનો દ્રઢ મનોબળ કામે લાગ્યો.
હું આપને જણાવું કે અમે જે સર્જરી કરી એ એક જાતની યુનિક સર્જરી કરેલી છે અને મારા 40 વર્ષના કેરિયરમાં આ એક નવી જ પ્રકારની અને કોમ્પ્લિકેટેડ કે મારા માટે પણ એ ચેલેન્જિંગ સર્જરી હતી. એક 19 વર્ષની અમદાવાદની વાડજ વિસ્તારની બાળાને ગરદનમાં, એટલે જે આ ખભો, એને તકલીફ પડતી હતી. એને એ 5 ફૂટથી પણ આગળ જોઈ શકતી નથી. એ ટોટલ ડોક વાંકી થઈ ગયેલી. એને તાવ પણ આપતો હતો. ભૂતકાળમાં એને ફેફસાનો ટીબી પણ થયેલો અને એ સોલા સિવિલમાં પણ બતાવવા ગયેલી ને ત્યાં એ લોકોએ એને ડાયગ્નોસિસ તો કર્યું પણ એની સારવાર કરી શકેલા નહીં. એ પ્રાઇવેટમાં પણ ડૉક્ટરને બતાવી આવેલા, અમદાવાદમાં અસારવા સિવિલમાં પણ એ બતાવી આવેલા, પણ કોઈકે એને કહ્યું કે તમે SMS હોસ્પિટલમાં જાઓ, આનો સરસ ઇલાજ થશે. અમે એને દાખલ કરેલી. હવે જો આપને એના ફોટા પ્રમાણે બતાવું તો આ જે ફોટો છે એ નોર્મલ જે ફોટો કહેવાય કે એ જે કર્વેચર છે એ આવી જાતનો હોવો જોઈએ. એની જગ્યાએ આ દેખાય એને આવા કર્વેચર જે ગરદનનો હોવો જોઈએ, એની જગ્યાએ આ બાળકને ટીબીના ઇન્ફેક્શનના લીધે એ જે ટોટલ એનાથી રિવર્સ કર્વેચર કે આ 90 ડિગ્રીનું વાંકું થઈ ગયેલું અને આગળ જે આ સફેદ દેખાય એ લગભગ આ ટીબીનું પરવું છે. એના 3થી 4 મણકા આ ઇન્વોલ્વ થયેલા. અમે શરૂઆતમાં એને માથામાં આવી જાતનું પિન નાખેલી અને એને ગ્રેજ્યુઅલી 1 ઇંચથી 3 ઇંચ સુધીનું 20એક દિવસ સુધી વજન લટકાડી રાખ્યું અને એનું કરેક્શન કરેલું. એટલે તમે જો પહેલો ફોટો જોશો અને આ ફોટો જોશો તો લગભગ એ 90 ડિગ્રી કરેક્શન અમે કરેલું છે. અને આ ટ્રેક્શન તે જોઈએ, આ સ્પેશિયલ પ્રકારનું એક માથામાં વજન લટકાડવા માટેનો એક ચીપિયો આવે છે, એ લગાડ્યા પછી એનું અમે કરેક્શન કરેલું. એ પછી અમે આ એનો એમઆરઆઈ જો આપ જોશો તો આગળના એમઆરઆઈમાં જે કરોડરજ્જુ છે એ લગભગ ઓલમોસ્ટ દબાઈ ગયેલી છે અને જે આગળનો ભાગ દેખાય છે એ પરવું દેખાય છે. એ કર્યા પછી અમે એને સર્જરીમાં લીધેલી. સર્જરીમાં અહીંયાથી આગળથી એનું ઓપરેશન કરવામાં આવે અને એ કર્યા પછી એ અંદર જે જોઈએ એ તો ટિશ્યુ એકદમ જુદી જ પ્રકારની હતી, એમાં નોર્મલ પ્રકારના સ્નાયુઓ કે વેસલ નહોતી. અને એના ખોલ્યા પછી એમાંથી લગભગ 1 લીટર જેટલું જે ટીબીનું પરવું કહેવાય એ ટીબીનું પરવું નીકળેલું. અને એ કર્યા પછી એના જે સડી ગયેલા ટીબીના મણકા હતા એ અમે બધા ત્રણેક જેટલા મણકા કાઢી નાખ્યા અને આવી જાતનું એક ફિલર નાખેલું આમાં, જેને અમારી ભાષામાં એક કેજ કહેવાય. એની અંદર આપણે બોન ગ્રાફ્ટ કહેવાય, બોન ગ્રાફ્ટ મેરો એ નાખેલું અને એને પછી આવી એક પ્લેટથી ફિટ કરેલું. અને પછી જે આ ટ્રેક્શન હતું આપેલું એ કાઢી નાખ્યા પછી એને અમે જે આપણે સર્વાઇકલ કોલર કહેવાય એ આપેલો. અમારી હોસ્પિટલમાં લગભગ એને અમે 15એક દિવસ રાખેલી. 15 દિવસ રાખ્યા પછી રજા આપી. જે એનો પગનો અને હાથનો જે પાવર કહેવાય એ લગભગ ઓલમોસ્ટ 70% જેટલો પાવર ઓછો થઈ ગયેલો અને ટીબીની દવા સાથે એને રજા આપેલી. જ્યારે ગઈકાલે અમે એના ઘરે જઈને તપાસ કરી તો એનો જે પાવર હતો એ લગભગ જે 5માંથી અત્યારે કહેવાય એ 4 જેટલો પાવર થઈ ગયો છે. હવે જ્યારે 20 દિવસ પછી અમે એને પાછી બોલાવી છે ત્યારે એને બોલાવીશું ત્યારે અમે એને નોર્મલ ચાલુ કરીશું. એને જે ટીબીની દવા છે એ લગભગ 1 વર્ષ લેવા પડશે. એટલે મારી લાઈફની જો હું તમને કહું કે 40 વર્ષની કેરિયરમાં આ એક મોટી ચેલેન્જિંગ સર્જરી હતી અને લગભગ ઘણા બધાને એવું લાગે કે આ સર્જરી બહુ સહેલી છે, પણ એવું ચેલેન્જિંગ સર્જરી કર્યા પછી આ બાળકી અત્યારે 90% નોર્મલ થઈ ગઈ છે. અને જ્યારે ફોલોઅપમાં આપશે અને ટીબીની દવા જ્યારે આપણે કમ્પ્લીટ કોર્સ કરીશું તો એ સંપૂર્ણપણે નોર્મલ હશે અને આપણા જેવું હાલતી ચાલતી હશે. એનો મણકાનો ટીબી પણ એ મટી ગયેલો હશે.
SMS હોસ્પિટલમાં યુવતીની એસીસીએફની સર્જરી કરાઈ. અતિ ગંભીર ગણાતી 3 કલાકની સર્જરીને અંતે સફળતા મળી અને આજે આ 19 વર્ષીય યુવતીને અત્યંત દુઃખદાયી પીડાથી મુક્તિ મળી છે.
મને મણકાની હતી, ટીબી હતી, તો મને પ્રભાસ સાહેબે ને એમને મારું બહુ સારું કર્યો પ્રયત્ન. મને એમની સારું લાગ્યું મને બહુ એમનું. આ મને સોલા સિવિલમાં ગઈ ને ત્યારથી ખબર પડી, કેમ કે મને આટલા દિવસથી નથી ખબર કે મારે આવું હતું. પછી સોલા સિવિલમાં ગઈ, બધું ચેક કરાયું, પછી એમને મને એને આપણે SMS હોસ્પિટલનો કીધું, એડ્રેસ આપ્યો, તો પછી હું ત્યાં ગઈ. ત્યાં ગઈ તો પ્રભાસ સાહેબે મને કીધું કે આ અમે કરી શકશું એનું ઓપરેશન.
આ યુનિક કેસનું નિદાન એ મેડિકલ ક્ષેત્રની વધુ એક ઉપલબ્ધિ છે. તો એક પરિવાર માટે જિંદગીભરની ખુશી, પરંતુ સારવાર મેળવી સ્વસ્થ જીવનની શરૂઆત કરનાર યુવતી માટે તો એક નવી જિંદગી છે, જે SMS હોસ્પિટલની ટીમ દ્વારા આપવામાં આવી છે.
છોટાઉદેપુર જિલ્લા